લગ્ન પ્રસંગમાં અથવા તો લારીઓમાં જે લાઈવ ઢોકળા મળે ને આપણા બધાના જ ફેવરેટ હોય છે, પણ એવા ઢોકળા આપણાથી ઘરે બનતા જ નથી. તો આજે છે ને આપણે આપણા ગુરુકુળમાં એવા જ લાઈવ ઢોકળા બનાવીને રેડી કરવાના છે. રસોઈયા લોકો જે પ્રીમિક્સમાંથી એ રેડી કરે છે ને એ પ્રીમિક્સ પહેલાં આપણે બનાવીશું અને પછી એની સાથે સર્વ કરતી જે લાલ અને પીળી ચટણી હોય છે ને એ પણ આજે હું તમારી સાથે શેર કરવાની છું, જેથી તમારા પણ ઢોકળા એકદમ રસોઈયા જેવા બનીને રેડી થાય. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં આપણે પ્રીમિક્સ બનાવીએ છીએ. તો એના માટે અહીંયા મેં એક પેન લીધું છે. એમાં આપણે છે ને એક વાટકી જેટલી ચણાની દાળ લઈ લઈશું. અહીંયા મેં એક વાટકીનું માપ સેટ કરેલું છે અને એ જ વાટકીથી માપીને હું બધા જ ઇન્ગ્રીડિયન્ટ લઈશ. એ જ વાટકીથી માપીને આપણે મગની મોગર દાળ લેવાની છે, એક વાટકી જેટલી અડદની દાળ લેવાની છે અને એક વાટકી જેટલા આપણે ચોખા ઉમેરીશું. જે રસોઈયા હોય ને એ તો કણકી ચોખાનો ઉપયોગ કરતા હોય છે, પણ મારા જે કણકી ચોખા છે ને એ મેં મોઈને રાખ્યા છે, એટલે મોયેલા ચોખા આમાં નહીં સારા લાગે. એટલે હું છે ને અત્યારે જે કોરા ચોખા હતા ને એ એક વાટકી જેટલા મેં લઈ લીધા છે. હવે યુટ્યુબ પર ઘણી બધી રેસીપી છે લાઈવ ઢોકળાની કે રસોઈયા આ રીતે પલાળીને બનાવતા હોય છે કે આથો આપીને બનાવતા હોય છે, પણ લગ્ન પ્રસંગમાં કેવું હોય ખબર છે, રસોઈયાને એટલો ટાઈમ બિલકુલ પણ હોતો નથી કે એ દાળને એવું પલાળે અથવા તો એ આથો આવવાનો રાખે. એટલે એ લોકો છે ને આ રીતે પ્રીમિક્સ બનાવીને રેડી રાખતા હોય છે. એટલે ફટાફટ આ પ્રીમિક્સ રેડી હોય ને એટલે એમાં ફટાફટથી દહીં ઉમેરે અને 10 જ મિનિટમાં ઢોકળા બનીને રેડી થઈ જતા હોય છે. તો જો આપણે આ દાળ ને ચોખાને બધું છે ને એને ધીરા ગેસે બધું જ મોઇશ્ચર ઉડી જાય એટલું 2થી 3 મિનિટ જેટલું શેકી લેવાનું છે. હવે તમે આ પ્રીમિક્સમાં બીજી એક વસ્તુ પણ નોટિસ કરી હશે કે જનરલી આપણે હાંડવા ઢોકળાનો લોટ દળાવતા હોઈએ ને તો 3 ભાગ ચોખા સામે 1 ભાગ જેટલી દાળ લેતા હોય છે, પણ અત્યારે મેં 3 ભાગ દાળ સામે 1 વાટકી જેટલા ચોખા લીધા છે. દાળનું પ્રમાણ આટલું વધુ છે ને એના લીધે જે લાઈવ ઢોકળા કહેવાય એકદમ ચિકાશ પડતા અને સોફ્ટ હોય છે, એવા જ ઢોકળા આપણા ઘરે બનીને રેડી થશે. દાળને બધું 1-2 મિનિટ સરસ શેકાય ને એટલે એમાં આપણે એક વાટકી જેટલો સોજી ઉમેરી દઈશું અને સાથે આપણે બીજું એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરવાના છે, જેના લીધે આપણા ઢોકળા એકદમ સુપર સોફ્ટ બનીને રેડી થશે, જે આપણે રેગ્યુલરમાં નથી ઉમેરતા હોતા. અત્યારે આપણે છે ને અડધી વાટકી જેટલા એમાં પૌવા ઉમેરી દઈશું. તો અહીંયા બધી જ વસ્તુઓ મેં એક જ વાટકીથી માપીને લીધી છે. હવે આપણે એને પણ એકાદ મિનિટ જેટલું શેકી લેવાનું છે અને પછી છે ને આપણે ગેસ બંધ કરી દઈશું, કારણ કે અહીંયા પેન આપણું ગરમ છે અને દાળને બધું ગરમ છે ને એમાં જ આપણા પૌવા અને જે સોજી આપણે ઉમેર્યો છે એ સરસ શેકાઈ જશે. તો અહીંયા આપણા પ્રીમિક્સ માટેની તૈયારી થઈ ગઈ છે. હવે આપણે આને ઠંડુ થવા દેવાનું છે અને આ મિશ્રણ ઠંડુ થાય ને એટલે એને એક મિક્સર જારમાં લઈને આપણે સાવ એની પાવડર નથી કરવાનો, અધકચરો આપણે એનો ભૂકો કરીશું. તો મિશ્રણ આપણું વધારે છે, એક વારમાં એ નહીં ક્રશ થાય એટલે બે વાર લઈને હું એને સરસ ક્રશ કરી લઈશ. તો જો આ રીતનું આપણે એને થોડું કરકરું રહે ને એવું વાટ્યું છે. હવે આપણે આને સીધો જ ઉપયોગમાં નથી લેવાનો, આને છે ને ચાળણીથી એકવાર ચાળી લેવાનું એટલે મોટા મોટા જે ભાગ હોય ને એ નીકળી જાય. તો આ જ રીતે મેં બધા જ લોટને ક્રશ કરીને ચાળીને રેડી રાખ્યો છે. તો અહીંયા આપણું ઢોકળા માટેનું પ્રીમિક્સ બનીને રેડી થઈ ગયું છે. તમે આને કોઈપણ એરટાઈટ ડબ્બામાં ભરીને આખું વરસ સ્ટોર કરી શકો છો અને કંઈ જ નહીં થાય. તો આપણે બાકીનો લોટ સ્ટોર કરી લઈએ અને એમાંથી 1 કપ જેટલો અત્યારે હું ઢોકળાનો લોટ સાઈડમાં લઈ લઈશ અને આટલા માપમાંથી લગભગ 2 થાળી જેટલા લાઈવ ઢોકળા બનીને રેડી થઈ જશે. તો આપણે એને એક તપેલીમાં લઈ લઈએ. હવે આપણે જેટલા પ્રમાણમાં લોટ લીધો હોય ને એના અડધા પ્રમાણમાં આપણે એમાં દહીં ઉમેરવાનું છે. અત્યારે મેં જે ઘરનું ખાટું હોય ને એવું દહીં લીધું છે. રસોઈયા લોકો છે ને ખાટું દહીં ને એવું એમની પાસે નથી હોતું, એ સીધું બજારમાંથી જ દહીં લાવતા હોય છે, એટલે મોડું જ દહીં ઉપયોગમાં લેતા હોય છે. પણ એ ઢોકળાને ખાટું બનાવવા માટે છે ને એમાં લીંબુના ફૂલનો ઉપયોગ કરતા હોય છે, જેના લીધે એમાં જાળી પણ સરસ પડે છે અને ઢોકળામાં એક સરસ ખટાશ પણ આવે છે, મોડું દહીં હોય ને તો પણ. તો હવે જો આ રીતે એને સરસ મિક્સ કરી થોડું થોડું પાણી આપણે ઉમેરતું જવાનું છે અને આપણે લચકા જેવું આપણું અત્યારે ખીરું બનાવી લઈશું. કેટલું પાણી જશે ને એ ટોટલી સોજી અને જે પૌવા છે એ કેટલું પાણી સોક કરે છે ને એના ઉપર આધાર રાખે છે. છતાં પણ આપણે ખીરું બનાવી લઈએ અને પછી હું તમને છેલ્લે કહીશ કે ટોટલ આપણે આમાં કેટલું પાણી લીધું છે. હવે રસોઈયા તો આમાં લીંબુના ફૂલનો ઉપયોગ કરે છે, પણ આપણે એની બદલે અત્યારે છે ને અડધા જેટલા લીંબુનો રસ નીચવી દઈશું. એનાથી પણ ઘણું ખરું એના જેવું રિઝલ્ટ આવશે. પણ એકદમ બહાર જેવું રિઝલ્ટ જોતું હોય ને તો અહીંયા તમે મોડું દહીં અને 1/8 ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ લઈ લેજો. તો મેં એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી અમથી હળદર ઉમેરી દીધી છે. એક નાની ચમચી જેટલી આપણે એમાં હિંગ ઉમેરવાની છે. સાથે એક ચમચી ભરીને આપણે એમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. અહીંયા તીખાશ માટે આપણે જે લવિંગિયા મરચાં આવે ને એનો ઉપયોગ કર્યો છે. અને જો તમે જોઈ શકો છો કે જેમ જેમ ટાઈમ જાય ને એમ એમ ખીરું થીક થતું જાય છે, એટલે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ એની કન્સિસ્ટન્સી સેટ કરતા જશું. હવે લગ્ન પ્રસંગમાં કેવું હોય ખબર છે, ઘણા લોકો લસણ ડુંગળી ખાતા હોય, ઘણા લોકો ના ખાતા હોય, એટલે છે ને એ લોકો લસણ ઉમેર્યા વગર જ આ રીતે ઢોકળા બનાવતા હોય છે. તો અત્યારે મેં પણ એ જ રીતે બનાવે છે. પણ જો તમે લસણ ખાતા હોય ને તો આદુ મરચાંની આપણે પેસ્ટ ઉમેરીને એની સાથે તમે થોડું વાટવામાં લસણ પણ લઈ લેજો, એના લીધે પણ ઢોકળાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. અત્યારે મેં એમાં નથી ઉમેર્યું. અને હવે આપણું અહીંયા ખીરું રેડી છે. આપણે એને ઢાંકીને ફક્ત 10 મિનિટ જેટલો જ રેસ્ટ આપવાનો છે.
તો આપણું ખીરું રેસ્ટ થાય ને ત્યાં સુધી આપણે આપણી સ્પેશિયલ લસણની ચટણી બનાવી લઈએ. એના માટે મેં અહીંયા એક મુઠ્ઠી જેટલા લસણ લીધું છે અને એને પહેલાં આપણે એમને જ ખાંડી લેવાનું છે. મરચું નાખીને ખાંડશો ને તો સરખું એ નહીં ખંડાય. લસણ અધકચરું થઈ જાય ને એટલે એમાં 1 ચમચી જેટલું દેશી લાલ મરચું અને સાથે 1 ચમચી જેટલું અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું એડ કરેલ છે. દેશી મરચાંના લીધે તીખાશ આવશે અને કાશ્મીરી લાલ મરચાંના લીધે આપણી ચટણીનો કલર સરસ આવતો હોય છે. અને સાથે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી સરસ એને એકદમ ઝીણું ખાંડી લેવાનું છે. તમે મિક્સરમાં ચટણી બનાવો ને એના કરતાં આ રીતે ચટણી બનાવશો ને તો સ્વાદ વધારે સરસ આવશે. થોડું અમથું એમાં મેં પાણી ઉમેરેલું છે, જેથી આપણે એને તેલમાં સાંતળીએ ને ત્યારે આપણું મરચું બળી ના જાય અને એકદમ લાલ ચટક જ આપણી ચટણી રહે. તો અહીંયા ચટણીનું મિશ્રણ રેડી છે. અને બીજી તરફ ગેસ ઉપર હું એક પેનમાં એક પડી જેટલું તેલ લઈ લઈશ. તેલ થોડું જ ગરમ થાય એટલે એમાં ચટણી ઉમેરી દેવાની છે અને ધીરા ગેસે આપણે એને સાંતળી લઈશું. હવે જે લાઈવ ઢોકળા સાથે ચટણી મળતી હોય ને એ થોડી એની કન્સિસ્ટન્સી ઢીલી હોય છે, એટલે આપણે જે ખાયણીમાં ચટણી બનાવી હતી ને એ જ ખાયણીમાં થોડું અમથું પાણી લઈ લઈશું અને એ પાણી આમાં એડ કરી દેવાનું છે. અને હવે આપણે આ ચટણીને છે ને બધું જ સરસ એકરસ થઈ જાય અને તેલ સરસ ઉપર આવી જાય ને એટલું એકાદ મિનિટ જેટલું જ ફક્ત થવા દેશું. તો અહીંયા આપણી લસણની એકદમ ચટપટી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. આપણે આને સાઈડમાં મૂકી દઈએ અને બીજી તરફ જો 10 મિનિટમાં આપણું ખીરું પણ સરસ રેસ્ટ અપાઈ ગયું છે. જો થોડી વાર એને રેસ્ટ આપ્યા પછી હજુ થોડી એ થીક થઈ ગયું છે, તો આપણે એમાં હજુ થોડું થોડું પાણી ઉમેરીને એની કન્સિસ્ટન્સી સેટ કરી લઈશું. આપણે છે ને ખીરાની કન્સિસ્ટન્સી કેવી રાખવાની છે ખબર છે? એકદમ પોરિંગ કન્સિસ્ટન્સીનું આપણે ખીરું બનાવવાનું છે કે ચમચીમાં આપણે લઈએ અને ફટાફટ એ નીચે પડી જાય ને એટલું. હવે અહીંયા મેં છે ને ટોટલ 1 કપ જેટલું પાણી ખીરું બનાવવામાં ઉપયોગમાં લીધું છે. ઉપરથી હું 2 ચમચી જેટલું શીંગ તેલ અથવા તો કોઈ પણ તેલ તમે લઈ શકો છો એ ઉમેરી દઈશ, જેથી જ્યારે આપણે ઢોકળા બનીને રેડી થાય ને ત્યારે બિલકુલ પણ ખાતી વખતે આપણને ડ્રાય ના લાગે. હવે આપણે છે ને એક સાથે સોડા કે ઈનો એડ નથી કરવાનો. જનરલી આપણે ઘરે એ ભૂલ કરતા હોય છે કે એક સાથે બધા જ ખીરામાં સોડા એડ કરી દઈએ અને પછી જે પહેલી થાળીઓ બને ને એ તો સરસ ફૂલેલા દડા જેવા ઢોકળા થાય અને જે છેલ્લી થાળીઓ બને ને એ બિલકુલ પણ નથી ફૂલતા હોતા ઢોકળા. તો આ રીતે જેટલું આપણે બેટર જોઈતું હોય ને એક થાળી બનાવવા માટે એટલું એક અલગ વાટકામાં સાઈડમાં નીકાળી લેવાનું છે અને પછી એના ભાગનો જ ઈનો કે સોડા આપણે ઉપયોગમાં લેવાના છીએ. હવે આપણે અહીંયા છે ને ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવી રહ્યા છે, એટલે આપણે છે ને આમાં સોડાનો ઉપયોગ નહીં કરીએ.
આપણે છે ને અત્યારે ઈનોનો ઉપયોગ કરવાના છે, જેથી આપણા ઢોકળા સરસ ફૂલે. તો અત્યારે એમાં છે ને હું 1/8 ટીસ્પૂન જેટલો ઈનો એડ કરી રહી છું. એક થાળી માટે આટલો પરફેક્ટ છે. અને ઉપરથી થોડું પાણી ઉમેરી દઈશું, જેથી ઈનો સરસ એક્ટિવેટ થઈ જાય અને પછી એક જ ડાયરેક્શનમાં આને આપણે ફીણી લેવાનું છે. આ કરીએ ને એ પહેલાં આપણું સ્ટીમર પ્રોપર ગરમ થયેલું હોવું જોઈએ અને જે થાળીમાં આપણે ઢોકળા મૂકવાના છે ને એ પણ ગ્રીસ કરીને સરસ ગરમ થયેલી હોવી જોઈએ, તો જ એકદમ બહાર જેવું રિઝલ્ટ આપણને મળતું હોય છે. તો અહીંયા સ્ટીમર અને આપણી થાળી બંને ગરમ છે. થાળીને મેં પહેલાં જ ગ્રીસ કરી લીધી હતી. તો હવે આપણે આપણું બેટર એમાં ઉમેરી દઈએ અને સરસ એને ફેલાવી લેવાનું છે. અત્યારે જે ક્વોન્ટિટીમાં મેં ખીરું બનાવ્યું ને એમાંથી આ રીતની પાતળા પાતળા બે થાળી ઢોકળા હું બનાવીને રેડી કરીશ. ઉપરથી થોડું લાલ મરચું આપણે ભભરાવી દઈશું. આ ઉમેરવું ટોટલી ઓપ્શનલ છે, તમારે એમનેમ પણ બનાવવા હોય ને તો તમે એમનેમ પણ બનાવી શકો છો. અને ઢોકળાને આપણે હાઈ ફ્લેમ ઉપર 7થી 8 મિનિટ જેટલું થવા દઈશું. તો અહીંયા 8એક મિનિટ જેવું થયું છે. આપણે આપણા ઢોકળા ચેક કરી લઈએ. એકદમ પરફેક્ટ એ બફાઈ ગયા છે. ઉપરથી આપણે છે ને 1થી 2 ચમચી જેટલું શીંગતેલ ઉમેરી દઈશું અને એને સરસ તાવીથાથી આપણે ફેલાવી લેવાના છે. બહાર છે ને એ લોકો આ રીતે તેલ લગાવીને જ આપતા હોય છે, પણ જો તમારે વઘાર કરવો હોય ને તો તમે આમાં તલ અને રાઈનો વઘાર પણ કરી શકો છો. અને થાળી થોડી ઠંડી થાય ને પછી આપણે ઢોકળાને કટ કરી લેવાના છે. અને જો અત્યારે હું કટ કરું છું ત્યારે જ તમને ખબર પડતી હશે કે કેટલા સરસ આપણા સોફ્ટ ઢોકળા બન્યા છે. તો કોને કોને આ લાઈવ ઢોકળા ખૂબ જ ભાવે છે અને તમારા સિટીમાં કઈ દુકાનના લાઈવ ઢોકળા ખૂબ જ ફેમસ છે ને એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને સાથે સાથે તમારા નામ અને તમારા સિટીનું નામ પણ જણાવજો. હું તમને ઢોકળા તોડીને પણ બતાવું કે કેટલા સરસ એ જાળીદાર અને એકદમ સોફ્ટ એ બન્યા છે. જેટલી સરસ જાળી હશે ને એટલા જ આપણા ઢોકળા એકદમ સોફ્ટ બન્યા હશે. જો વચ્ચેથી તમને જાળી બતાવું તો અહીંયા આપણા એકદમ ગરમા ગરમ લાઈવ ઢોકળા બનીને રેડી છે. હવે આપણે એકદમ સ્પેશિયલ એવી પીળી ચટણી બનાવી લઈએ. તો એના માટે અહીંયા મેં અડધી વાટકી જેટલા શેકેલા શિંગદાણા લીધા છે. એમાં આપણે 4થી 5 નંગ જેટલા તીખા હોય ને એવા લીલા મરચાં લઈ લઈશું. આ ચટણી થોડી સ્પાઇસી સાઈડમાં જ આપણે રાખવાની છે. સ્વાદ પ્રમાણે એમાં મીઠું ઉમેરવાનું છે. થોડી અમથી જ ફક્ત આપણે હળદર ઉમેરી દઈશું. એક નાની ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરવાનો છે, જેના લીધે આ ચટણીમાં ખટાશ સરસ આવશે. અને સાથે એમાં 2 નંગ જેટલા જે ઢોકળા આપણે બનાવ્યા છે ને એ ઉમેરી દઈશું. 1 ચમચી જેટલું ઉપરથી તેલ ઉમેરવાનું છે અને હવે જરૂર પ્રમાણે પાણી ઉમેરીને આપણે એને વાટી લેશું. તો અહીંયા જો મેં આ રીતની કન્સિસ્ટન્સીની ચટણી બનાવીને રેડી કરી લીધી છે. તમારે હજુ આને પાતળી કરવી હોય ને તો હજુ થોડું પાણી ઉમેરીને આને પાતળી કરી શકો છો. હું આ જ કન્સિસ્ટન્સી અત્યારે રાખીશ.
અને એકદમ લારી અથવા તો લગ્ન જેવી ફિલિંગ આપવા માટે છે ને અત્યારે મેં એ લોકો જે રીતે સર્વ કરતા હોય ને એ જ રીતે ડિસ્પોઝેબલ ડીશમાં સર્વ કર્યા છે. તો જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને, તો એકવાર આ રીતથી આ લાઈવ ઢોકળા અને ચટણીઓ બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને પછી મને કમેન્ટમાં કહેજો કે કેવી લાગ્યા તમને. તો આજની મારી આ મહેનત તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર કરવું તો બને જ છે. તો ચાલો, ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતા.